નમસ્કાર મિત્રો, જય માતાજી, જય શ્રી રામ. હું છું દેહુર પરમાર. તો મિત્રો, આજે વાત કરવાની છે સતુ ભુવાની. બે દિવસથી ભાઈ હું વિડીયો નથી બનાવ્યો, પણ આજ થોડોક નવરો થયો તે મેં કીધું આજે વિડીયો બનાવું. મેં કીધું મિત્રો, કહેવાનો પ્રશ્ન એ છે કે મારા દેવી પૂજક સમાજને આખાને કહેવાનો પ્રશ્ન એ છે કે હમણે મારો એક વિડીયો મેં વાયરલ કર્યો હતો, એમાં મેં કીધું હતું કે ભાઈ હું તો દેહુર પરમાર ને દેહુર વાઘરી બોલું એમ. પણ એટલે એ કહેવાનો પ્રશ્ન એટલો હતો કે દીપકભાઈ એમ કહેતા કે તમે બધા વાઘરી છો, અમે દેવી પૂજક છીએ. તો ભાઈ દેવી પૂજક નહીં, અત્યારે તમે જોવો છો કે સતુ ભુવા એમ કહે છે કે જહલા વાઘરીની મેલડી. તો વાઘરીમાં તો ભાઈ આપણો આખો સમાજ આવી ગયો ભાઈ, એમાં તો ક્યાંય ખોટું નથી. તો એમાં છે કાંઈ અપમાન ન કહેવાય. એ એક ભાઈને અત્યારે ખોટું લાગ્યું છે ને હારે સમાજને ગણે છે કે અમારી સમાજના મને ફોન આવે છે અને કહે છે કે આ સતુ ભુવા જે બોલે છે કે જહલા વાઘરીની મેલડી એ પરથી મને ખોટું લાગ્યું એમ અમને ફોન આવે. તો ભાઈ સમાજમાં તો હું સૌ ને આખી સમાજમાં કેટલા કેટલા આગેવાન છે ને એને બધાને અરે મને હું બેહું છું ને હું ભાઈ ફોન જ મારે ને બધું શરૂ જ હોય ભાઈ, અમે કાંઈ હાવ એવા તો ઉલાય તો નથી, સમજી જાવ તમે. તો મેં આજ બે દિવસ મેં ફોન કર્યા, સુરતથી માંડીને જુનાગઢ લગ્નમાં કેટલા મેં ઘણા બધા એવા ફોન કર્યા આગેવાનોને, ભુવાજીને ફોન કર્યા મારા દેવી પૂજકના. તો ભાઈ મને કીધું કે ભાઈ એવું કોણ કહેવાવાળું છે, સતુ ભુવાજી તો અમે ભગવાન તરીકે માનવી છે, એના તો જેટલો ઉપકાર માનવી એટલો ઓછો છે, કારણ કે એ તો બહુ મોટા ગમે એ બોલ મારે ત્યારે કહે કે જહલા વાઘરીની મેલડી. તો ભાઈ એ એ કે સતુ ભુવા ક્યાં બોલે? હે ભાઈ, સતુ ભુવા નથી બોલતા, જહલા વાઘરીની મેલડી એવું સતુ ભુવા નથી બોલતા. એને જ્યારે પંડમાં માતાજી આવે ને, માં મેલડી આવે ને, ત્યારે એ શબ્દ કાઢે છે અને એ શબ્દથી તો ભલા માણા અમે ઉજળા છે, સમજ્યા તમે? તો મેં કીધું આ આટલા આટલા બધા અમારા દેવી પૂજકના ભાઈઓ કહે છે કે દેહુરભાઈ અમે તમારે હારે, અને આ વાતનો ખોટો વિરોધ કરે છે એ ભાઈ, તો આ વાતનું ખોટું છે. અને ભાઈ એ માણા ભાઈ ફેમસ થવા કરે છે. અને એક જ તને ખાલી એટલું જ લાગ્યું હોય, સમાજ બારાનું જ દુઃખ લાગ્યું હોય તો સતુ ભુવાને તમારે એવું ન પૂછાય કે ભાઈ સતુ ભુવા તમે ના તાવાના કેટલા લ્યો છો, હજાર લ્યો છો, પાંચસો લ્યો છો, એ ન પૂછાય, સમજ્યા? જે વાતનો મુદ્દો હોય એ જ મુદ્દો હકાય. અને બીજી વાત એ કે તમે એમ કહો કે ના સતુ ભુવા તમારી વાડીની માલપા કેટલી વ્યવહાર રહેવાની વ્યવસ્થા છે, કેટલા બાથરૂમ છે, શું શું ખાવાનું છે, એટલે આ તો એ તો ભલા માણા અમુક નમુષ્યાઓ એ ખાવા જાય, સમજ્યા? વ્યવસ્થા ન જોવાની હોય ના તો ધર્મના દર્શન કરવા બધા ભક્તો, બધા દેવી પૂજકને અઢારે વર્ણના ભક્તોના દર્શન કરવા જાય છે, સમજ્યા? માં મેલડી એવા પરસા પૂરે છે ને, હમ સતુ ભુવાના ખોળીએ માં એટલી મેલડી રમે છે ને, એ દર્શન કરવા જાય છે. અને ભલા માણા વગર કોથળીયું એમ કહેવાય કે કંઈક તો એવા દીકરા દીધા, કોક તો દઈએ કો. અને રહી વાત ઈ કે પાંચસો રૂપિયા લઈ તાવા દીઠ, તો ભાઈ પાંચસો રૂપિયાનો આવે શું? હે ભાઈ, પાંચસો રૂપિયાનું કાંઈ ન આવે. અત્યારે તમે જોવો છો, કરવાનો છે ના વિરોધ કરી મારા ભાઈ, સમાજે સમાજના છે, હું દેવી પૂજક છું ને તુંય ભાઈ દીપકભાઈ તુંય દેવી પૂજક જ છો. તો સતુ ભુવાને એકવાર પડ્યા રહેવા દે, આપણે બે લડી લેવી તમ તારે, welcome, સમજ્યા? કારણ કે સત્ય વાત હોય ને, રામ ને રાવણ બે એનું યુદ્ધ ચાલુ હતું ને ત્યારે વિભીષણને ખબર પડી ગઈ હતી કે આમાં રામની જ જીત છે અને એ જ સત્ય છે. તો એ હગો ભાઈ હતો ને તોય તરી ગયો હતો ને રામ બાજુ વહી આવ્યો હતો. એની જેમ મારા સમાજનો જ છું ભાઈ દીપકભાઈ, તમે મારા સમાજના છો, પણ સત્ય હોય ને એ બાજુ રહેવાય, નકર તમને ખબર જ છે રામાયણ શીખાડે છે કે નાશ જ થાય હો, મરવાનું જ થાય. રાવણે આખું ખતમ કરી નાખ્યું, તમને ખબર છે ને? એટલે એમાંથી શીખવા મળેલું છે કે સત્ય હોય ને એ બાજુના પક્ષમાં ઊભું રહેવાય. બાકી તમે એમ કહો કે સતુ ભુવા છે એ તુકારો બોલાવે, તુકારો તો સાંભળો ભાઈ, હું કહું આપણા સમાજમાં જેટલા કલાકારો છે એ એ તુકારો કેમ કરે છે એ હું તમને દેખાડી દઉં. પણ આ અત્યારે વિડીયોમાંથી તમારા દીપકભાઈ તેવડ હોય ને તો દેહુરને તમે તારે ફોન કરો, હું તમને નહીં તો તુકારો કરું, નહીં તો કાંઈ ખરાબ કહું, નહીં તો ગાળી દઉં. એકદમ તો તમે ફોન કાપી નાખ્યો. હજી તો મેં મારા શબ્દોનો એકડો માંડ્યો ત્યાં તમે ફોન કાપી નાખ્યો. તો હું તમને ખાલી શબ્દો છે, હું મારા સવાલોનો જવાબ તમે દઈ ગયો મને, તમારા સવાલોનો જવાબ હું હું દઈ દઈશ. હે, તો કહેવાનો મર્થ એ છે કે અત્યારે સતુ ભુવા છે ને એના તો ભલા માણા રાતને દી આપણે ફૂલના હાર લાખો પહેરાવીને તો એનું સન્માન ન પૂરું થાય એવું એમને કામ કર્યું છે ને એવું મારા સમાજ વિશે એમને કર્યું છે. કોઈ એનું અપમાન નથી. અને તમને અપમાન લાગતું હોય ને, હે, અને મા મેલડીને તે મોર ઝહલાવા કરી કે ગમે એ નાનું બાળક લાગે, એને કાંઈ મોટું ન હોય. હમ માં તો તુકારો જ કરે હે ભાઈ, માં તો તુકારો જ કરે ગમે એને. આપણા અણદા ભગાના મેલડીમાં છે કોઈ બી ભૂવો, મેં ઘણી સમાજની માલપા અમુક કોળીભાઈના સમાજમાં મેં જોયેલું છે કે અમુકને ઓતાર આવે છે એમ કે ગઈ ભલા માણા હું અણદા વાઘરીની દેવી હો, અણદા ભગાની દેવી, તો અણદો ભગત કે ના એમ ન કે કે એ ભલા માણા હું અણદા દાદા દેવી પૂજકની દેવી એમ ન બોલે, દેવી બોલે છે. આ તો દેવી વાઘરી શબ્દ કાઢે છે, કોઈ માણા શબ્દ નથી કાઢતા. હે, કહેવાનો આપણા આપણા જે અત્યારે ઘણા બધા હિરિયા લાસુની દેવી છે, તો એ હિરિયા લાસુની દેવી આમ આપણા કલાકાર નથી કહેતા ભાઈ, હિરિયો જ કે, એને કોઈ હિરિયા દાદા દેવી પૂજકની દેવી ન કે. અને જેટલો ધર્મનો ધર્મ તો છે ને તુકારો જ કરે, એને જ ધર્મ કહેવાય ને એને જ અવતાર કહેવાય. હવે હું હું ધૂણું અને હું કહું કે એ મને હિરિયા હિરિયા દાદા દેવી હિરિયા દાદા દેવી પૂજકની મેલડી આવે તો આખા અઢારે વર્ષને ખબર પડી જાય કે ભાઈ આ દેવી નથી બોલતી, આ દેહુર ખુદ બોલે છે. હે, તો કહેવાનો પ્રશ્ન એ કે ટૂંકમાં વાળી દઉં ભાઈ, આવા ખોટા બીજકડા ઊભા કરવામાં આખી દુનિયાને ખબર છે ને આખા આપણા દેવી પૂજક સમાજને ખબર છે કે દીપકભાઈ તમે ખોટા રોંગ જાઓ છો અને એવું બધું બહુ દુખતું હોય પેટમાં તો તમે મને ફોન કરો, આપણે બે ભાઈ તમ તાર લડી લઈએ, હું કાંઈ ખરાબ તમને કહીશ નહીં, કોઈ ખરાબ શબ્દ નહીં કહું, તમ તારે વાતે વાતમાં વહી આવી.
અડધી કલાકનું રેકોર્ડિંગ બનાવી હામ હામા બે બાકા શીખી બોલાવી ભાઈ, અને પછી સમાજની ને આપણી દુનિયાને દેવી અઢારે વર્ષની મારી પાસે મેકો તમે તમારી યુટ્યુબમાં, હું મારી યુટ્યુબમાં નહીં ચડાવું. અને પછી એની મારી પાસે કોમેન્ટ વાંચજો કે દેહુર પરથી સારી કોમેન્ટ આવે છે કે તમારી પરથી, હે? એટલે મેં તો આ બે દી થયા મારે વિડીયો બનાવવાનો હતો અને મેં બનાવ્યો. અને કહેવાનો પ્રશ્ન એ કે તમ તારે મને ફોન કરો. આખી સમાજને ખબર છે કે સતુ ભુવા સતુ ભુવા જ છે, સતીયના પારખા ન હોય ભલામણા, માથે ઓઢીને રોવું પડે હો. પેઢીયું તે પેઢીઓનો નાશ કાઢી નાખે એ ધર્મ છે. સતુ ભુવા આગળ કાંઈ એવું ધર્મ નથી. અને એમ તો ઘરે ઘરે સમાજે સમાજે વાઘરીએ દીધેલા ધર્મ છે એમ ન જાગે, પણ એ તો સતુ ભુવાએ રાત દી એના જપ કર્યા હશે ને, તુહી મેલડી તુહી મેલડી તુહી મેલડી એમ કર્યા હશે ને, ત્યારે ભલામણા એના ખોળીએ રમે, એમનામ ધર્મ ન જાગે હો. એ તો ધર્મ જેવો હામો થયો હશે સતુ ભુવાને, ત્યારે એના ખોળીએ અત્યારે ધર્મ રમે ભલામણા. અને તમે એના વિરોધ કરો ત્યાં તો અમને એમ થાય કે આની કરતાં તો મરી જવાય, અને કાં કોકને મારી નખાઈને વયું જવાય ગેલમાં. અને welcome તમ તારે, હું તો આમ થો એમ જો નવરો જ છું, તમ તારે મને મળી લ્યો. અને દીપકભાઈ તમને હું કહું, તમ તારે કુંડલા મને બોલાવો તો હું કુંડલા આવીશ. સતીની માલપા પાસું પાની કરવાની થતી નથી, સમજ્યા? એ ગમે એ થાય પછી. એટલે કહેવાનો પ્રશ્ન એ કે આવા ખોટા વિરોધ ન કરો. તમ તારે તમે કરો, તમ તારે વીડિયા બનાવો, ફેમસ થાવ, રૂપિયા કમાવો, બધું કરો, પણ સત્ય કરો ને ત્યારે અમને દુઃખ લાગે. હારે પછી સમાજને ગણો કે અમારી સમાજ અમને દુઃખ લગાડશે. ઘેરિયા ઓલા કેવા તે એ ભુવાનું નામ લઈને વાહે વાઘરી બોલો છે, એમને ખોટું લાગે. એટલે કાંઈ ખોટું લાગતું નથી, હે ખોટું કાંઈ નથી લાગતું. હું નાનો વીસ વર્ષનો છોકરો છું, મને બધી ખબર પડે. અત્યારે કોઈ ગાંડીનો નથી, અત્યારે ભણતર છે એટલે બધાને ખબર જ છે. આપણા જુગ પહેલાંના દોઢસો બસો વર્ષ કેડે આપણે સમાજ છે ને, દેવી પૂજક સમાજ, એ ભીલ હતા, ગામમાં નતા રહેતા, સીમમાં રહેતા, એ તો ખબર છે ને. હે ભીલ પેલો હું કહી દઉં, હું ગર્વથી કહું હું ભીલ છું. પછી આવ્યા ગામમાં, ગામમાં પછી થોડા થોડા ગરતા આવ્યા ને પછી પડ્યું વાઘરી નામ. અને અત્યારે બહુ અત્યારે ભણતરમાં ભાજપ આવીને તે પછી મોરારજી બાપુ છે ને, એને કીધું કે આ દેવીઓને પૂજવાવાળો સમાજ છે, આજથી આનું નામ દેવી પૂજક. અને નાથી દેવી પૂજક શબ્દ પડ્યો. અને હજી અત્યારે થોડું થોડું આવો તમારી જેવા થોડા થોડા હજી વિરોધ કરશે તો હજી કાંક નામ પડશે, હે. એટલે ભાઈ સતુ ભુવા સતુ ભુવા છે. અને સતુ ભુવાને કહું છું કે બે હાથ જોડીને પ્રણામ કરું, તમને નમન કરું છું કે ભુવાજી ખોટું ન લગાડતા. ગામ હોય ને ના, એક દાદા કહેતા જ કે ગામ હોય ના પાંચ તો હોય જ તે, એ શબ્દ યાદ રાખો તમારે. સમાજ હોય, નેહડો હોય, ગમે એનો ગામ હોય, સિટી હોય, પાંચ તો હોય જ તે. તો પાંચની સામો વિરોધ કરવામાં કાંઈ વાંધો નથી, ગામની હારે વિરોધ ન કરાય, પાંચની હારે જ કરાય. એટલે એટલા સમજી દઉં. અને અમારો સમાજ તમ તાર તમારી હારે જ છે, એમાં ઉપાધિ નહીં કરવાનું. વાલું વાલું લાગે કે અમને બહુ પ્યારું લાગે, આવા સતુ ભુવાના નામ યમને બહુ પ્યારા લાગે. હે આવા એ આવા જહલા વાઘરીના નામ યમને બહુ પ્યારા લાગે. અરે વાલું વાલું લાગે કે યમને બહુ પ્યારા લાગે. આવી માળવાળી મેલડીના નામ યમને બહુ પ્યારા લાગે. જય મા મેલડી, જય માતાજી. દીપકભાઈ, મને ફોન કરજો. Welcome, જય માતાજી.